નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બોટાદ જિલ્લાના રાણપુર નજીક આવેલી કિનારા ચોકડી પાસે આજે ટ્રક અને ઇકો કાર વચ્ચે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા છે, જ્યારે અન્ય ચાર શ્રમિકોના ગંભીર ઇજાઓ પહોંચતા તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માત એટલો ભીષણ હતો કે ઇકો કારનો કચ્ચરઘાણ વળી ગયો હતો. તો પ્રાપ્ત માહિતી અનુસાર ઇકો ગાડીમાં સવાર મુસાફરો મૂળ મધ્યપ્રદેશના પનાલા ગામના શ્રમિકો હતા. આ શ્રમિકો રાણપુરાના કુંડડી ગામે ખેતીવાડીના મજૂરી કામે આવી રહ્યા હતા, ત્યારે કિનારા ચોકડી પાસે પૂરપાટ ઝડપે આવતી ટ્રક સાથે તેમની કારની ભયાનક ટક્કર થઈ હતી. અકસ્માતનો અવાજ સાંભળી આસપાસના સ્થાનિકો અને રાહદારીઓ તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. બનાવની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સને રાણપુર પોલીસ અને મામલતદાર સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. અકસ્માતમાં ત્રણ શ્રમિકોના સ્થળ પર જ દમ તોડી દીધો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.